નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વનરાજને આપ જોઈ રહ્યા છો Indian Farmer Gujarati YouTube channel. ખાસ કરીને વાત કરીએ, ઘણા સમયથી આપના માહિતગાર કરવા જે નવા ખેડૂતો છે અને કંઈક નવી પદ્ધતિથી અલગ પ્રકારની ખેતી કરે છે અને બીજાને પ્રેરણાદાયક કંઈક કામ ખેતીને લાયક કરે છે, એવા લોકોને આપણે મળીએ છીએ અને આપના સુધી એવા સંદેશો મોકલાવીએ છીએ, આપ પણ આપણા ખેતરમાં સારી એવી ખેતી કરો અને પ્રગતિ મેળવો અને સારી આવક મેળવો. તો ખાસ વાત કરીએ તો આજે આપણે આવ્યા છીએ બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના લક્ષ્મીપુરા ગામ ખાતે, જ્યાં આગળ કહેવાય કે 1થી 2 વીઘાની અંદર ભીંડીનું ચોમાસું વાવેતર કરેલું છે. ભીંડી વિશે ખાસ કરીને વાત કરીએ આમ તો એનો કેવા પ્રકારની દવા જોઈએ, કેવો ગ્રોથ હોય, વિકાસ માટે કઈ દવાની જરૂરિયાત પડે, ખાસ કરીને કયા સમયે લગાવવા જોઈએ અને કેટલું ઉત્પાદન આપે, કેટલા એનું માપ કેવું હોય, કેવી રીતે લગાવવાના, દરેક માહિતી આપણે યુવાન ખેડૂત જોડેથી લઈશું. ખાસ કરીને એમના આપણે આગળ આગળ પણ એમની ખેતી વિશે વિડીયા બનાવેલા છે. તો ખાસ કરીને વાત કરીએ જે આપણે ભીંડી મતલબ ફાર્મ હાઉસમાં ઊભા છે, અંદાજે કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
આ મારે પૂણા વીઘા જેવું વાવેતર છે. પછી મારા કાકાનો છોકરો છે, એમને કોઈ અડધા વીઘા જેવું વાવેતર છે.
બરાબર. બીજું વાત કરીએ ખાસ કરીને ભીંડાની વેરાયટીની વાત કરીએ તો અલગ અલગ વેરાયટી આવતી હોય છે, કોઈ કદમાં નાની મોટી હોય. ખાસ કરીને આ જે વાવેતર છે એ કઈ પ્રકારની વેરાયટી છે?
આ જે વાયા છે ને મેં, એ રેટ્રો 108 ભેડા છે, જે નાની ભીંડી આવે, જે પાટણ માર્કેટમાં બહુ ચાલતી હોય છે.
બરાબર બરાબર બરાબર
બરોબર. પછી એક બધર સીડ્સ આવે છે, એના ભીંડા પણ બહુ સારા આવે છે.
બરાબર બરાબર. બીજું ખાસ કહીએ કે અલગ અલગ પ્રકારની જે જાત આવે એમાં ખાસ કરીને રેટ્રો જે વાત કરી એના અંદર ભીંડીની સાઈઝ એકદમ નાની આવે અને એનું જમવામાં પણ ઉત્તમ રીતે સ્વાદિષ્ટ સબ્જી માટે આવે. બીજી વાત કરીએ કે અંદાજે વાત કરીએ એક ભીંડાની એક વીઘાની અંદર કેટલા બિયારણની જરૂર પડે અંદાજે અને એનો કેટલો ભાવ હોય?
રેટ્રોમાં એક વીઘામાં 1 કિલો ભીંડા જેવો ચોપવા પડે, બરોબર.
1 કિલો. બરાબર.
અને એનો ભાવ અંદાજિત 3800 આજુબાજુ હોય છે.
3800. બરાબર. બીજી ખાસ વાત કરીએ કે અંદાજે સૌથી સારું ઉત્પાદન મેળવવું અને સારું અને બજારમાં ભાવ મળે છે તો કયા ચોક્કસ સમયે લગાવવાથી અત્યારના જે રિઝલ્ટ છે એને મળે અને સારો ભાવ મળે?
જો ભીંડી તો આમ તો ચોમાસું ભીંડી જ વવાય, બરોબર, કારણ કે ચોમાસા તરીકે જ ભીંડીનું એની ઓળખ ધરાવે છે.
બરાબર બરાબર
બરોબર. પણ બહુ તમે વહેલા વાવો અને ફુવારા પદ્ધતિથી હોય તો તમે ત્રીજા મહિનામાં છોપી દો તો એના ભાવ બહુ સારા મળતા હોય છે.
બરાબર
પણ મેં તો ચોથા મહિનાની 15 તારીખ આજુબાજુ આનું વાવેતર કરેલું.
બરાબર. ચોથા મહિનામાં લગાવેલા.
હા,
તો બીજું કહેવાય, વાવેતર કર્યા પછી કેટલા સમય પછી એનું કહેવાય કે ગ્રોથ થાય અને વિકાસ થાય, અને વચ્ચે કોઈ વિકાસ માટે કોઈ દવા જરૂરિયાત પડે ખરી, અને કેટલા સમય પછી ઉત્પાદન ચાલુ થઈ જાય વીણવાનું?
આમ તો કેવું હોય છે કે તમે આગલી સાલ વાયેલા હોય અને ફરી એમાંથી વાવતા હો તો એમાં એક ફૂગનો બહુ ભય રહેતો હોય છે.
બરાબર બરાબર બરાબર
બરોબર, કે એનો 45 દિવસ પછી એનો છોડ ઉતરવાનો પ્રોબ્લેમ થતો હોય.
બરાબર.
પછી બીજું કે ભીંડા છોપ્યા પછી 40થી 50 દિવસની અંદર એનું હાર્વેસ્ટિંગ ચાલુ થઈ જાય.
વીણ હાર્વેસ્ટિંગ ચાલુ, વીણવાનું ચાલુ થઈ જાય.
બરોબર. અને બીજું કે એમાં તો કંઈ દવાનું તો બહુ મહત્વ હોતું નથી, એક જ ખાલી મચ્છી અને ઈયળની દવાનું ધ્યાન રાખવું પડે, બાકી તો બીજું કંઈ હોતું નથી.
બરાબર બરાબર. બીજું ખાસ વાત કરી કે મચ્છી અને ઈયળ માટે ખાસ કઈ દવા વાપરવી જોઈએ, જેથી કરીને હાલના સમયમાં વાતાવરણ થોડું ચેન્જ થાય તો એવો રોગ પણ આવી શકે ખરો?
મચ્છી માટે તો હું એક એક્ઝેક્ટ મને નામ એ ખબર નથી, પણ એ એગ્રોથી લાવીને હું યુઝ કરું છું.
બરાબર બરાબર.
અને ઈયળ માટે તો એ આવે છે, પણ એનું નામ યાદ નથી.
બીજું કહેવાય કે હાર્વેસ્ટિંગ ચાલુ થયા પછી 45 દિવસે માનો કે હાર્વેસ્ટિંગ ચાલુ થઈ ગયું, તો એનો કહેવાય એક વીઘાની અંદર વાવેતર હોય તો કેટલું ઉત્પાદન એક વીણમાંથી નીકળી શકે એમ અંદાજે?
મારે પૂણો વીઘો છે તો ઓતરે દિવસ એટલે એક દિવસ પછી 10થી 11 જબલા ઉતરતા હોય છે.
10 થી 11 જબલા, મતલબ એક જબલું કેટલા કિલોનું વજન અંદર?
હા, એટલે 12 કિલો આજુબાજુનું, 12થી 13 કિલોનું જબલું હોય.
12 કિલો. બરાબર.
બરોબર, એટલે 6, 6.5 મણ જેવા ઉતરે, 6 મણ.
એક એક વીણમાં.
હા, એક વીણુમાં 5 મણ તો ઉતરે જ.
બરાબર. બીજું કહેવાય સરેરાશ વાવેતર કર્યા પછી કેટલા સમય ભીંડા ઉભા રહી શકે?
ભીંડામાં તો આમ તો કેવું હોય છે કે તમે 45 દિવસે ચાલુ થઈ જાય અને એનું આરામથી મિનિમમ 80 દિવસ ભીંડો વીણાય.
80 દિવસ ચાલુ રહે, 3 મહિના.
80, હા, 3 મહિના તો રહે જ. અને પછી એની વીણ પૂરી થઈ જાય અને તમે અડધેથી કટિંગ કરી નાખો અને ફેર ખાતર પાણી આપો તો ફરીથી નવી મસ્ત સારી ભીંડી આવતી હોય છે અને એ મહિનો દોઢ મહિનો ખેંચાતી હોય.
બરાબર. બીજી વાત ખાસ કરીએ કે એક વીઘાની અંદર આશરે ટોટલ ખર્ચો ગણીએ શરૂઆતથી લઈને તો અંદાજે કેટલો ખર્ચો થાય?
ખર્ચામાં તો કેવું હોય છે કે વીઘામાં 3800નું બિયારણ થાય.
બરાબર.
બરોબર, બીજું તો ખાતર બિયારણ થાય. મિનિમમ ગણીએ તો 6-7 હજારનો ખર્ચો થતો હોય. છેડે સુધી થઈને ગણીએ તો 10,000 આજુબાજુ ખર્ચો તમારો થતો.
સામે એક વીઘાની અંદર આશરે ટોટલ ઉત્પાદન કેટલું થાય?
વીઘાનો અંદાજ મારીએ તો 70-80 હજારનું તો થાય છે. હા, ભાવ સારા રહેતો
80,000 થઈ જાય. બરાબર. તો ખાસ આપણે એમના જોડેથી માહિતી મેળવી કે એમનો અનુભવ કેવો રહ્યો, કેમ કે એમને આગલી વર્ષ પણ ભીંડાનું વાવેતર કરેલું છે. ખાસ તો પહેલી વાત એ કે તમે પાકની ફેરબદલી કરવી જરૂરી છે, કે ગયા વર્ષે તમે પાક ભીંડાનું વાવેતર કરેલું હોય અને બીજી વખત એના ખેતરમાં ભીંડા વાવેતર કરો તો રોગ પણ આવી શકે, ફૂગનો પ્રોબ્લેમ વધારે.
તો ફૂગનો પ્રોબ્લેમ હોય.
તો પહેલું તો ખેતર ચેન્જ કરી પાકની ફેરબદલી કરવી જરૂરી છે. સાથે ઓછા ખર્ચે તમે સારું ઉત્પાદન મેળવી શકો છો એવી એક ભીંડાની કોઈ ચોક્કસ તમારા ખેતર અને તમારી જમીન પ્રમાણે તમે એક ચોક્કસ બિયારણ નક્કી કરી શકો છો અલગ અલગ કંપનીમાંથી.
હમ.
બીજું કે અહીંની જે જમીન છે એ કહેવાય કે બનાસ નદીની થોડી નજીક છે, એટલે કે રેતાળુ અને ગોરાડ જમીન કહેવાય, જેથી કારણે ભીંડાનું ઉત્પાદન સારા પ્રમાણમાં મળે છે અને ઉતાર પણ સારો આપે છે.
સારું હોય અને ઉતાર પણ સારો મળે.
તો આપના વિસ્તારમાં આપણે જોડે કઈ પ્રકારની જમીન છે એ પ્રકારને આપણે બિયારણને નક્કી કરી અને ભીંડાનું વાવેતર કરી શકો છો. ખાસ તો આમ કહેવાય કે ઉનાળુ સિઝન લીધા પછી ચોથો, પાંચમો, છઠ્ઠો, પાંચમા મહિના સુધી વાવેતર કરી શકાય.
હમ. ના, હા, પાંચમા સુધી કરી શકાય, પણ એ કેવું છે કે પછી વધારે ભાવ તમને ન મળે.
પછી લેટ થઈ જાય, ભાવ ના મળે. ભાવ તમારે લેવો તો ત્રીજા ચોથા મહિના પછી 15 તારીખ પછી આજુબાજુ વાવેતર કરો તો એનું સારું ઉત્પાદન મળી શકે છે અને બજારમાં સારા ભાવ મળે છે. બીજી વાત કરીએ, હાલમાં ભીંડાની વાત કરીએ તો કિલોનો કેટલો ભાવ હશે વાત કરીએ તો?
હાલમાં તો ગણીએ તો મારા હું પાટણ માર્કેટમાં આપું છું, બરોબર, 30થી 35 રૂપિયા જાય છે હાલના, બરોબર.
કિલો, બરાબર.
અને શરૂઆતમાં ભાવ 45થી 50 હતા.
એટલે કહેવાય કે 600થી 1000 વચ્ચે પણ 1000 વચ્ચે મણનો ભાવ રહી શકે. તો કહેવાય કે ઓછા ખર્ચે આપ સારું ઉત્પાદન મેળવી શકો છો અને આપના વિસ્તારમાં એટલે આપણા ખેતરમાં એવી સારી ખેતી કરી અને સારી આવક મેળવી શકો છો. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.